ખોડાજી.
બોલો.
માર ભાઈ મોટા, તમે શું કહું યાર?
હા, બોલો.
આપણે ઠેલું તમે ખાતરની ચેટલી નાખી હતી?
ઠેલ્યો તો નાસી જ બે.
ત્રણ લાયા નતા આપણે?
ત્રણ લાખ એક પેલા નાસીને કોમાં નાસી અને એક મારમાં નાસી.
અને આમાં
આપણે બધા નાખી હતી.
પણ હવે પેલા મારે હારા ઈંડા થયા અહીં, તમારા હારા થયા અહીં, તો આ નેનાના કાળા ચમ આટલા આવડા ચવડા થયા અહીં, વધ્યા ચમ નહીં? એના જેવડા ને જેવડા રહ્યા અહીં.
આ કારે ને આપણે પોણી કીધું હોય તો જતો રહે, પાણીની બીજે વાળવા.
એવું?
હા.
હા, તો હેડો, કશો વાંધો નહીં. આપણો આમ તો ફાયદો તો છે જ પાહો.
હા, આપણને ફાયદો.
જો આવડા નેના હાઈટમાં એરંડા છે, બરોબર?
પણ ઈંડા હારા છે બા.
અને એંડાની તમે માળો જુઓ, એક કે એક એંડે ચાર ચાર માળો, પાંચ પાંચ માળો, બરોબર?
હમ. હમ.
એ
પણ આપણે શું કરવાનું ખબર હે?
વાપરો લે.
જો આપણે પેલા ખેતરની, આ ખેતરની ત્રણે છે બરોબર ભાઈ.
ઓય, હવે ખાતર તમે કેટલું નાખ્યું પેલા એ બધી વાત જવા દો.
હા, શું છે?
2 મિનિટ બધો રે પણ
આ મારે એડા ચેવાય,
ભાઈ, ઉભો રહો તો શાંતિ રાખ ભાઈ.
શાંતિ.
મારે કશું વાપરવું નહીં. આ તમારે એડા ચેવા હે, આ મારે એડા ચેવા હે, પેલા ખોડાજીને એડા ચેવા હે.
એ જ વાત ચાલે હો,
હા ભાઈ, એ વાત ચાલે ભાઈ, શાંતિ
તમારામાં
એ વાત ચાલે.
તો રાખ.
બે બે ઠેલીઓ, તમારામાં બે બે ઠેલીઓ ખાતર નાખીને મારમાં એક ઠેલી ખાતર નાખી એમ ને?
તું ઉભો રે, જોઈ ઉભો રે. ના, જો આ ઈંડા, જો આ
તાન
બધામાં આપણે.
તારા ઈંડા છે જો.
એ મારા એંડા કોઈ નહીં. તમે હવે મારે તમારે ભેગું રહેવું જ નહીં, મને તો અલગ હાલ દેજો.
લે ભાઈ, ચમ આમ?
ચમ અલગ એટલે આ બે માર ભાઈ, તું આજ કોઈ દાડો તો આખી
ના, એ મારે અલગ લેવું. હોજે હું ઘેર આવું, મારે અલગ કરી દેજો, હું હોજે જ આવું.
અલ્યા ભાઈ, ચમ આમ કરે તું?
ના, મારે અલગ લેવું.
ચમ પણ હું કરી તું યાર.
હે, ઓફર તો કરી.
ના, શું વાપરવું?
લે
એટલે આખી જિંદગી તું કઈ આવું બોલ્યો નહીં, આજ ચમ તું આમ બોલ્યો?
આ કોક.
હે,
હે ગુરુજી, આ કોક ને સડાયા લાગે.
હા, ચમ આમ કે આજ
એટલે મણીલાલ તો નહીં હોય?
એ કોના અંગા જતો?
મણીલાલ હારી હોય.
મણીલાલ અંગા જતો હોય 100% તારે મણીલાલે ડોકું સોંપ્યું લાગે. એ મણીલાલ આપણી મોર આવીને બધી બાજી ગોઠવી રાખી કમ્પ્લીટ કે અરે આજ આવશી હોય ખેતરમાં, બાજી કમ્પ્લીટ ગોઠવી છે અને આજે એને ભણાયો.
તો એવું તો તો મણીલાલ, હા,
આપણે બે વાયકાણ આવ્યા ને એટલી વારમાં તો એને ભણાવી દીધો કમ્પ્લીટ.
તો મણીલાલે જ ડુંગું સોંપ્યું છે.
તો મેં આપણે બે ભાઈઓને કોઈ દાડો એને ખસી કીધી નહીં. હજી આ વાત ચાલતી હતી,
એ શું ખબર છે, આ તૈણા ભાઈએ વેરાવા કર્યું છે.
એ તો મને ખબર હે કે ગામમાં કોઈ આપણો પેલા એ રાખતા નહીં, બરોબર? એટલે જોઈ આપણે હું કહું કે મારા ખેતરના, કાળા ખેતરના અને તમારા ખેતરના ત્રણેયના એંડા કઢાઈને ભેગા કરીને એક જ ટ્રેક્ટરમાં ભરીને અને ગંજમાં લઈ જવાના અને જે પૈસે આવી એ ભાગે બધે ત્રણેયને આપણે લેવાના, બરોબર?
હમ. હા હા, એ એમ જ કરવાનું.
એ વાત હું તમને કરતો તો તરત પેલો આવી ગયો
હમ. તાણે પણ વાપરતાય નહીં પણ તાણે
અને વાપરવાય રહ્યા તો નહીં. તાણ શું કરશું તાણ હવે? આ તો રીસે ચડીને ગયો હે.
હવે કોક કરવું જ પડશે. હવે તાણે આજે કોક કહીએ ભાઈને,
આગેવાન તો આપણે બીજાને તો કોને કહેવાનું? તે કોમ કરો, ભાવભાન આપણે ટ્રેક્ટરમાં આવ્યા હતા ને, જો ફોન આવી ગયો લાગે કરે હોવે.
આજે તો કેવું પડે ને તાણે. હા, ફોન આવી ગયો ને તો આજે બોલાવો તાણે.
હલો, ચોકન જઈ તું? ચો જા નહીં, સોનો મોનો ઘેર જાય ને કન જઈને હું જા ઘેર જઈને હું જ હું આવું હેઠ. હું આવું પછી આપણે હું આવું પછી શાંતિથી ઠાય વાળી તાર જે કેવું કે પછી તો હું બધો નિયમ હું આ નિર્ણય જે કરો એ કરું હું કરું હેઠ. બે જણા બે ભાઈઓ ભેગા થઈને કરીએ. તારે જે ભાગમાં આવતો એ તને હાલ દઉં અને જે કરું કરીએ શેઠ. હું આવું, તું ઘેર હું આવું હેઠ, હાલ જ આવું.
કોનો ફોન છે?
એનો એ કે હું જતો રહું કે
ચોગન જવું છે કે?
મોમાન ઘેર.
શું લેવા મોમાન ઘેર?
કે મારે તો નહીં રહેવું હોય, હું મારા મોમાન ઘેર જતો રહું કે ભોંડું કે.
શું લેવા ઈકણ જવું છે? આપણે નિકાલ લાવો તો આપણે આગેવાનના તાળી
તાર નિયમ લાગો જ પડે ને કે આપણે વાત ચેવી થાય કે ખબર હે કે અરે બે બે ભાઈઓ
તાણ ક્યાં તાળી ભાઈ ભેગા હતા કે જુદો જ પાડ્યો કે દેતા
તાણ નેના જુદો પાડે ને બધાય પાડું કે બે જણા.
તાણે.
એટલે ખુડવા આવો, 2 મિનિટ આવો.
હા બોલો, શું શકો
આવો, એને તો ઘેર ફોન કરે આ એ જો આ માળો નહીં પડી
એવું છે? જબર પડી છે.
તાણ આ પેલું મારું, આ તમારું, પેલું એનું, બરોબર?
હમ.
તો તમારા એક ડોકે એક જ માળે છે, એને એક ડોકે ચાર માળો છે.
હા હા, તાણે
તાણ મારો ફોન આવે 2 મિનિટ એનો.
કનો આવ્યો?
એનો બીજું કોનું હોય? હવે બા રીસે બની ગયા એટલે ફોન કરતા રહે હવે.
હમ.
હા હા બોલ.
હું હાલ તરત ભાવભા નીકળ લઈને આવું.
હા
માર તો હાલ નાલ માર ખેતર હાલ તો મન
એટલે પણ એટલી ઉતાવળ શું છે?
અલ્યા ભાઈ ના કેવો.
ફેર શેડી નાખીને ફેર બાપુ.
હું શેરડી નાખી ફેર આબુ હોય પણ એટલી વાત આપણે ત્રણ ભાઈઓની કહાની હ, આ ઝઘડો હોય તો
અલ્યા એંડા પડ્યા છે જબરજસ્ત.
એ બધું મારે કશું અભળો નહીં. હું હાલ તરત ઈકણ આવું, ભાવભા લઈને મને હાલ માર ભાગ જે ખેતર આવતો ને એટલું હાલ દો.
હા રાય હેઠ આય બાબા લઈને આવે ખેતરમાં વકણા આપણે હાલ હાલ હિસાબ કરી નાખીએ હેઠજી હેઠ.
આ ખેતરમાં
હાલ જ આવું.
હા તો આ અમે બેઠા છીએ લેબડા વાળા મેટ.
હા, લેબડી આપણે બેસીએ હાડો.
હા તો આ હારે હારે હેઠ ચલ હવે તને બના તને એકલા મિલી કોઈ કાધું નહીં, ખુદા અમે તો જ્યાં નહીં તો તું કે એકલો મિલી મિલી જઈ જતા રહો.
તાણે
હા તો હેઠ.
ભાઉભા, મારે તમે ગમે તે કરજો, હાલ નાલ મારો હિસાબ જો નોખું લેવું મારે.
બોલો. હા, તે કાળુજી અચાનક શું હુજ્યું તમે?
અચાનક કોઈ હુજું નહીં, બસ મારો બધો ભાગ લઈ ખાઈ ગયા હીરા.
મને લાગતું નહીં કે ખાઈ જતા હોય. બોલો.
ખાઈ તો તમને તો ના લાગે, પણ આ તો તમને ખબર ના હોય. હું કહું શું કર્યું ખબર એને?
હા,
આ જો આ વીરુજીના ઈંડા,
વીરુજીની એરંડા હારા છે ને?
આ પેલા ઈંડા કના જો, આ ઉફરા ઈંડા જો મારા ચેવા છે
ખોડાજીના તમારા થોડાક નેચા છે.
ને અત્યારે મેં કશું નહીં.
એવું હે?
ઈવન ખેતરમાં જો આમાં બે ઠેલી ખાતર નાખ્યું, આમાં ત્રણ ઠેલી ખાતર નાખ્યું, અને પેલામાં કેટલી નાખી ખબર?
હા, એવું હે?
એક ડોલ. કામ ભાઈ એવું ચાલતું છે.
તમારે કોને કીધું કે એક ડોલ નાસી બે ડોલ નાસી?
એ તો મને ખબર હ,
તમે હતા જોડે?
એ તો જોડે જ નતો, એ તો મને એક જણે કીધું.
તાર
અલ્યા, આ ભાઉબા તમારા છોકરાને કહેજો ઉતર.
કાકા, થાક લાગ્યો કાકા.
તેલ લે, તેલ લે એ.
મને હાલ થાક લાગ્યો હો.
હવે
મને થાક લાગ્યો.
ના ના, હું નહીં તેડતો.
તેડી મેં હવે બેઠો ને બેઠો તેલ લે.
તમે લઈને આયા.
ના ના, ઉભો રે, તેલ લઉં. ભાઈ ઉતર પેલા, પેલા ભાઈ ઉતર. હેડ તો હેડ આમ.
નહીં કાકા, નહીં ચાલે, થાક
તમારે બધું ચોખ્ખું કરવાનું નહીં?
ઉવ્વ.
લાગે.
આ વ્યવહાર કરવા હું નહીં આવતો તો તેડોય પડે તાર છોકરાને તો યાર.
હા, એ તો આવો આગેવાન છો તો આબુ જ પડે ને તાન પછી. ના ચાલો આવો.
એટલે મને વગાડે ભૈરા તું તો.
અલ્યા,
થાક લાગ્યો.
તેલ લ્યો.
ખોડાલાલ
હા,
ઉતરજે તું, ઉતર.
ભાઈ, જો
બોલો.
નહીં કાકા.
આપડા આ એંડાની જો આ જો આ
હવે પેલા રે.
હા, એ ના, આટલા ઉતર હવે.
ફોલ્યો ને મેં જોયું કેટલું તેલ નીકળે છે.
હા, તેલ તો ઘણું છે,
અલ્યા, મેં કોઈ દાડો મારા છોકરાને ખભે નહીં બિહારો ને તને ચોથી
તાણે પેલા આયા,
પણ કેટલા આયા રે?
ઉતર ઉતર હવે. આટલા આવી ગયું બસ, હવે
હા આયા ને.
શું કહો વીરુજી,
આવી ગયું.
એ આવો જો
આરા
કેવા બેઠા એ મારું લઈ લઈ.
શાંતિ?
આવો
આવો રામ રામ.
આવરા.
જો
રામ રામ.
સારું છે?
આયો પેલો આયો.
આવ્યો જ કે
હા, શું હતું એ ભાઈ?
શું હતું એને કે વાયા અમાય
ભાઉબા જલ્દી કરજો અડજો, મારે પેલું ખેતર વેચી દેજો. હા, અડધું અડધું કરી દેજો મારું.
તમે બેહો પેલા, જેમ રોજ બેઠા
લ્યો,
બસ
બેજો હોય.
હા, હું બેઠો જ છું.
ભાઈ બે
હા,
બે તો
મનતા નહીં આવતું.
ઊભો નહીં બેઠો,
ખરી ઓમ.
હવે
બે તમે બે.
બેહો.
અમે તો બેસે જ કે આ જીવન હતો ભાઈ બેહવું પડ્યું. બોલો, બે હાય ધરતી પર આપણે માં
બેહો જ નહીં.
શું કીધું તો એમને મને વાત કરો, એને કીધું શું કહો?
છે. હવે હીરો એમ કહે છે કે ખાતર કે તમે ઓછું નાખ્યું હતું ખેતરમાં?
ના, હું તમને સાચી કહાની કહું.
તાણ હા
જો એમાં ત્રણ ઠેલીઓ હું લાયા હતો.
હોય
આ મકાન છે તો પેલી મકાન તો આપણે અલગ જ હતા બધા.
હા
એમાં એક બે ત્રણ આપણે ક્ષેત્રો આયા કે ના આયા? તો એક ઓમો નાખ્યું, એક ઓમો ઠેલી નાખ્યું, બે ઠેલી થઈ અને એક એને ક્ષેત્રમાં નાખી, બરોબર?
હા હા આયા. હા હા, એક થેલી નાખી હતી.
હા, બધા મેં એક એક નાખી.
તાણે તો એમ કહેતા કે એક થેલી નહીં નાખી મેં.
પણ એ પોતે ધણી નાખવાનો હતો યાર.
ચોય હું નતો.
તો કોણ હતા? તો હું તો તમને ખબર જ નહીં, હું તો બધું વસ્તુ લાવી આલીને છૂટો થઈ બરોબર છે.
આ ખોલાજીએ નાખ્યું તું,
ક્ષેત્રમાં તો ચડી રીતે આવું કોઈ યાર. આ બે આંગાત બધું કરી બધું.
ખોલાજીએ નાખ્યું તું. ખોલાજી કે મેં એક ઠેલી નાખી.
પણ આ તમારે એ લાશી તમારે મોએ મારા એંડા યાર, તમારે યાર ચમ ચેવા છે?
માર મોય તો આ માર હું હારાય. આ મોય કશું નહીં, એક માળે નહીં જોઈ.
જુઓ
ચોક ચોક માળો આ એમાં હું કઈ ગઈ.
મેં બતાવી બરોબર.
હા
અમે ખેતર જોવા આવ્યા એટલે એરા બે જણા અમે તોથી આપણે ગઢપીથી નીકળે ના નીકળે એટલે સીધા ડાયરેક્ટ આર્યા.
હો નિયાળી આમથી.
અમે ત્રણ અંદર આવ્યા એટલે હું જો પેલા ક્ષેત્રમાં મારા ક્ષેત્રમાં ઓટો મારવા જો પહેલો, બરોબર?
હા હા,
હું પહેલા એ ક્ષેત્ર ઓટો મારી પછી આમાં કઈ બે હી તો આપણે પછી કીધું મકા જવું ત્યારે બે ભાઈઓ આ મકા હું એમણા ગયો, બરોબર?
શાંતિથી ફરી. હા,
હા, પછી બધો ઓટો માર્યો. પછી આયા અને પેલા મણીલાલ હતા, બરોબર?
મણીલાલ?
હવે એ આયા હતા ક્ષેત્રમાં, એ ક્ષેત્રમાં હતા.
હે મણીલાલ આયા હતા?
મણીલાલ તો આવી જ નહીં, ઈવન ખેતર જ ના આવ્યું બાપડા.
તે તમે બે હારે આવ્યા હતા?
એ તો હું ઈવન હંગાત હોય પેલા ઉધી ગયો તો.
આખા ગામમાં ભાઈ કોઈ મણીલાલનો સંગ કરતું નહીં, બરાબર?
એ તો હા
એટલે આ તમારા ભાઈએ સંગ કર્યો હોય ને એવું લાગે છે.
એટલે એમાં થયું ચેવું કે મેં આવ્યો બરોબર, હું આવી
મણીલાલ બાપડા કોઈ હારા હી.
હવે હારા છે, આખું ગોમ જોણ.
હારા જ ચિંતા
હારા હારા હારા.
વાપરો, મેં થોડી વાર વાતચીત કરી.
ઈએ મોણે આપણે મોણે.
હા
હજી તો મુક પોતાના હેડો ખોડા આપણે ત્રણ ભાઈ જતા આપણા કઈ ખેતર જોતા બે જણા.
બરોબર.
તે આ વળી પાછા વળી ગયા, મણીલાલ બોલાયા. તે મુક પોતાને ચો બીજા ના લીધા હતા. તે કે ના હાલ પાછું મેકલું. તે કઈ આવી ગયા ને અમે બે ભાઈઓમાં આવ્યા. પછી આર્ય એમ કર્યું અને તોકણ પેલા ખેતર આપણે પેલું છેલ્લું રે ને એનું ભાગમાં ખેતર નહીં આવતું એમાં જ્યાં બરોબર.
હા
તો એને એક ઈંડાના ડોકાએ પોચ પોચ માળો આવી.
કોઈ ભાવબા હવે મારી વાત સાંભળો તમે બધી બધી.
હારી ના કહેવાય.
પેલું ખેતર અડધું અડધું કરવાનું કરજો મારે.
ફોન પડ્યો તમારા જોડે?
ઓ ફોને છે બધું છે અને આજમાં મેં ભાગ પાડ દો ને પેલા ખેતરમાં ભાગ પાડ દો. મારે એકલો રહે ને તો મારે ઘણું થઈ ગયું.
તારે છો આમ જવાની જરૂર હોય છે.
એકલો જ છું હું, બરોબર છું.
હવે હું શું કહું તમને કે મારી આટલી ઉંમર થઈ,
એટલે હા ખા કી
હવે
કોઈ દાડો તમારા ત્રણ ભાઈઓમાં મેં કકડાટ જોયો નહીં, કોઈ વાપર્યો નહીં, કોઈ
કોઈ દાડો નહીં
અમે ત્રણ ભાઈ કદી
દાડો વાપર્યો નહીં.
ના,
આ પહેલા વહેલો ખીચ્ચો છે તમારો આરે.
પહેલાનો પહેલા ઓતરાનો હાર્યો.
એટલે આરે ભાઈ કોકની વાતોમાં આવ્યા ને એવું મને ડાઉટ થાય છે.
અમે કશું કોઈની વાતોમાં આયા નહીં.
એવું છે.
હવે તમે મારી વાત વાપરો, મને તમે બોલાવીને એકન તો લાયા છો, સો લાયા? તમને આમ કોઈ આમ કીધું કોણ કોણ ભર્યા તમારા કોઈને?
કોણ નહીં ભર્યા બાપડાને સાચું જ કીધું જે હતું એ તો આવી રહ્યા ને આપણા પેલા ભાઈ.
કોને કીધું? એટલે તમારે એમ કે ભાઈઓ વિશે જ કીધું કે તમારે એરંડા આવા પેલા એરંડા આવા. અલ્યા પેલો
ઈવાને કીધું કે બાપડાને કે એરંડામાં કશું નાખતા નહીં તાણી.
એવું કીધું એમ? એટલે કોને કીધું?
આ નહીં આપણા મણીલાલ તામ ભાઈ એરા બાપડા આ ઈવન છેતર માર જોડે ને તે સારું કહેવાય.
મણીલાલે કીધું તમને કે તમારે એરંડા હારા નહીં ને એને એરંડા હારા નહીં.
તો ઈવને કીધું ને કે હું તો આખી જિંદગી આ કુટાતો ને કુટાતો જ રહી ગયો.
હાચી નીકળે ને આપણો શક. મેં નતું કીધું આ મણીલાલ ભોગો માર્યા વગર આ છોડશે નહીં આ મણી.
શક હાચો ને. હા, મણીલાલે. હા,
પણ અમે આખા ગામમાં કોઈ સંગ કરતું નહીં, મણીલાલનો કોઈ સંગ કરતું નહીં.
તાણે
લે એટલે કોઈ રૂપિયા બીડી પાવા તૈયાર નહીં, રૂપિયા બીડી ગલ્લાથી કોઈ હાલે એમ નહીં.
એ સાચી વાત.
અને તમે
કોઈ હાલવા તૈયાર નહીં અને કોઈ મણીલાલને બોલાતા જ નહીં બા.
લો ખોલજો, ફોન કરી એકન બોલાવો, મણીલાલને બોલાવો એકન
મણીલાલને ફોન કરી બોલાવો.
મણીલાલ ને હવે ઈવને ના પાડી હતી હું કોઈ કહેવાનું.
ફોન કરો તમે, ફોન કરો, બોલાવો એને.
ફોન કરો તમે એકન.
ફોન કરો મણીલાલને.
હા ચાલો મણીલાલ ને કી યાર
તમે શું ડુંગા સોંપ્યા છે
લાવ હું વાત કરું.
તમારે નહીં કરવી ને હમણાં નહીં આવી, હમણાં નહીં આવી.
હા વાય લાવો વાત કરું. નાચમ આવે બોલાવો, હું ના આવી તો પતિ જીવન.
અમે ના પાડી કોઈ કહેવા ના પાડી હતી ને.
હા વાય લાવો.
ફોન કરો, બોલાવો હોય.
આ જલ્દી ઉપાડી તો સારું.
અમારા ત્રણ ભાઈઓનો ભાઈ ને?
પાહુન ભાઈ લસ્યું હો, નંબરમાં એડ કર્યો ભાઈ.
હા, ઓ
ઓહો
આપણા ગામના આપણા ભાઈ જ કહેવાય ને.
હલો મણીલાલ, એટલે તમારે આમ હવે ગામમાં રાગ કોઈનો રહેવા દેવા, આમ કે રાગ કોકનો આવતો હોય તો તમને ગમતું ના એમ ને?
તોડાયો કોઈનો રાગ.
તાણ તમે કહેતા હતા ને કે અરે હાલ અભી મા ભાઈ શું કહેવાય કાળુજીને તમે વાત કરી હતી કે તમારી એરંડમ કશું નાખતા નહીં, પેલા બે જણા બધું ખાઈ જાય, તમે નોખું કરજો.
બકરા સાચું બોલે. સાચી વાત છે, સાચી વાત મણીલાલની સાચી વાત.
અલ્યા મી ક્યાં એવું કીધું હોય યાર?
તમે નહીં કીધું હે?
ના.
તા કાળુજી તો એમ કીસી.
ચોકા કાળીઓ તો જુઠ્ઠો, હું તો કદી કશું કીધું નહીં યાર.
એટલે તારા વેકડ અમારી આબરૂ ખોવાની
અલ્યા
આ તો ના
શકશો?
મણિયા, તું પેલા અમારા ખેતરમાં હાલ તરત તો કઈ ગયો હી.
પાડી હતી.
અલ્યા કાળું નાખજો, ફોન આલો કા.
અરે હાલ તરત તો મણીલાલ તમે મારા ખેતરથી નીકળ્યા હતા, આપણે બે પેલા આ મકા જતા તો મને કઈ ગયા હો તમે.
હાલો કાળુજીને હાલો.
અરે હું તો બોલ્યો નહીં.
હું નહીં બોલ્યા? હાલ અમે બે જણા આ મકા નતા જતા, મણીલાલ ને બે જણા.
તમે હતા જ ખરી અંગાતી યાર.
તાન પછી
અરે ભાઈ, હું તો મારા ખેતરમાં આવ્યો તો જોઈ જતો રહ્યો.
જોઈ નહીં જતા રે તમે હાલ તરત મારા ખેતરમાં આવો.
તમે ખેતરમાં આવો એકણ. હાલો,
હા, બોલો બોલો.
તમારે કોઈ ફૂંચી ખાવાય નહીં એટલે બીજા ઘરમાં એમ ડુંગર ઘાલવાના તમારે.
હા.
હા,
એ ડુંગર નાખતા ખરો છે.
લાગે શું વાત કરો?
ચમ ના કહેશો એટલે
અમે તો ડુંગર બુંગર નહીં તો
તમે એકણ આવો પછી બધું કહું તમને કે ભાઈઓને જો વાપરો. હાલો,
બોલો બોલો.
ભૈયાને રાગ આવતો હોય ને એટલે વચ્ચે કોઈને હળી કરવા ના જવાય. લે ભગવાને રાજી ના રહે આમ તો.
અરે રાજી જ છે ભગવાન, હું હાલત.
તમે તમારા એરંડા પેલા પેલા ખરહુંડિયા નહીં આવતા બોઘરા બોઘરા
એટલે મણીયો ફરી ગયો, મારો બેટો મણીયો ફરી ગયો. હાલ કઈ ગયો ને હાલ તરત ફરી ગયો.
એવડા એવડા તમારા એરંડા તમે એવડા જ છી. ટેન્શન જે જેવડા એરંડા આવી લે તમારે એ કે ગોટો આવ્યો નહીં. આવીને આવી વસ્તી પર તમે બળતરા કરો પછી ભગવાન શું હાલે તમને કહો.
તારે તો એ મણીલાલ ના વાદે ચડવાનું હતું.
ચોય એના વાદે ચડવાનું
વાત તો
તમે પેલા
તો હું કહું.
બકુ એવાની સાચી હ.
વેકણ આવો,
આ મણીલાલ તો ફરી
આવો આવો તમે વેકણ આવો. તમે
હાલ જ એ તો આવશી, તમે બે ખાઈ જો પછી મણીલાલ હાચા એક ભલે હાચા.
બોલાયા છી, શાંતિ રાખો ઘડીક વાર. હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી
તાણ.
એ તો દૂધ હોય તો પીવાનું ને પાણી હોય તો નાહવાનું.
એટલે હા રે બાબા
લ્યો.
કાકા મને દબાયો તો.
ચક્કર કરતો ગઈ.
એ તો મોટા હી દબાવી.
અમનક ભાઈ તાણ.